સપ્તાહમાં ડબ્બામાં 100થી 120 રૂપિયાનો વધારો થયો. સિંગતેલનો ભાવ સપ્તાહ પૂર્વે 2740 હતો, 2 દિવસ પૂર્વે 2780 થયા, તો ગુરુવારે ડબ્બાનો ભાવ 2840 પર પહોંચી ગયો. કપાસિયા તેલનો ભાવ 5 દિવસ પૂર્વે 1620 રૂપિયા હતો, 2 દિવસ પૂર્વે 1670 થયો, જે ગુરુવારે ડબ્બાનો ભાવ 1740 પર પહોંચી ગયો. વધુ માહિતી સાથે રાજકોટથી સંવાદદાતા અંકિત પોપટ જોડાયા છે. અંકિત, તેલના જે ભાવ છે એ વધી રહ્યા પાછળ કારણ શું બતાવાઈ રહ્યું છે?
ચોક્કસ પંકજ, ખાસ કરીને વાત કરવામાં આવે તો હાલ બજારમાં કોઈ મોટી ખરીદી જણાઈ નથી રહી અને બીજી તરફ સટ્ટાખોરીના કારણે ભાવ છે તે વધી રહ્યા હોવાનું છે તે સૂત્રો જણાવી રહ્યા છે. સૌરાષ્ટ્રની જો વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં આ વર્ષે સારો વરસાદ થવાના કારણે મગફળી અને કપાસનું છે તે બમ્પર ઉત્પાદન થયું છે. તો સાથોસાથ વાત કરવામાં આવે તો છેલ્લા 5 દિવસ પૂર્વે કે જે કપાસિયા તેલના ડબ્બાનો ભાવ જે 1620 રૂપિયા હતો, 2 દિવસ પૂર્વે તે 1720 થયો હતો ને ગઈકાલે 1740, એટલે કે માત્ર 5 દિવસના સમયગાળા દરમિયાન 120 રૂપિયાનો ઉછાળો છે તે કપાસિયા તેલની અંદર જોવા મળ્યો છે. સાથોસાથ સિંગતેલની વાત કરીએ તો એક સપ્તાહ પૂર્વે તેનો ભાવ 2740 રૂપિયા હતો, 2 દિવસ પૂર્વે તેમાં 40 રૂપિયાનો વધારો થતા 2780 પહોંચ્યો હતો અને ગઈકાલની જો વાત કરવામાં આવે તો 2840 રૂપિયા પર આ ડબ્બો છે તે પહોંચ્યો હોવાનું સામે આવ્યું છે. આગામી દિવસોમાં હજુ પણ રૂપિયા 40 થી 50 રૂપિયાનો વધારો ઝીંકવામાં આવે તે પ્રકારની શક્યતા છે તે પણ જોવામાં આવી રહી છે. એક તરફ પરીક્ષા ચાલી રહી છે, બાળકોના નવા સત્રની તેમના વાલીઓએ ફી ભરવાની હોય છે અને બીજી તરફ સટ્ટાખોરીના કારણે બજારમાં લોકો બારમાસી હાલ કરવાનું ટાળી રહ્યા હોવાનું પણ છે તે સામે આવ્યું છે.
જી અંકિત, આભાર માહિતી આપવા માટે. ગાંધીનગર મનપા વિપક્ષ મુક્ત થાય તેવી શક્યતા, બે કોર્પોરેટર કેસરિયા કરે તેવી શક્યતા છે. કોંગ્રેસના બંને કોર્પોરેટર કરી શકે છે કેસરિયા. ગાંધીનગર મનપામાં હાલ 41 ભાજપ અને 2 કોંગ્રેસ અને 1 આપ પાસે બેઠક છે. મનપાની કુલ 44 બેઠકોમાંથી 41 ભાજપ પાસે છે. બંને કોર્પોરેટર અંકિત બારોટ અને ગજેન્દ્રસિંહ ભાજપ નેતાઓના સંપર્કમાં હોવાની વાત પણ સામે આવી રહી છે. કોંગ્રેસના બંને કોર્પોરેટર કેસરિયા કરે તેવી શક્યતા છે, એટલે કે ગાંધીનગર મહાનગરપાલિકા વિપક્ષ મુક્ત થાય તેવી શક્યતા દેખાઈ રહી છે, કારણ કે બંને કોંગ્રેસના કોર્પોરેટર ભાજપ નેતાના સંપર્કમાં છે. અંકિત બારોટ અને ગજેન્દ્રસિંહ બંને ભાજપના સંપર્કમાં હોવાની વાત સામે આવી રહી છે. તેઓ બીજેપીમાં ભળી શકે છે અને ગાંધીનગર મનપામાં કોંગ્રેસનો એક પણ કોર્પોરેટર ન રહે એવી પણ શક્યતા બની શકે છે, એટલે કે વિપક્ષ મુક્ત મહાનગરપાલિકા બની શકે છે.
તો ગાંધીનગર મહાનગરપાલિકામાં હાલમાં 41 બેઠકો ભાજપ પાસે છે, જ્યારે 2 બેઠક કોંગ્રેસ પાસે છે અને 1 બેઠક આમ આદમી પાર્ટી પાસે છે. હવે 2 કોર્પોરેટર જે કોંગ્રેસના છે તેઓ બીજેપીના સંપર્કમાં છે. શક્ય છે કે તેઓ બીજેપીમાં જોડાઈ પણ શકે છે અને ગાંધીનગર મનપા વિપક્ષ મુક્ત થાય તેવી શક્યતા છે. 2 કોર્પોરેટર કેસરિયા કરે તેવી શક્યતા જોવાઈ રહી છે. ચૂંટણી પહેલા ગમે ત્યારે તેઓ બીજેપીમાં જોડાઈ પણ શકે છે. મનપાની કુલ 44 બેઠકોમાંથી 41 ભાજપ પાસે છે અને કોંગ્રેસના જે 2 કોર્પોરેટર છે અંકિત બારોટ અને ગજેન્દ્રસિંહ, તેઓ ભાજપના સંપર્કમાં હોવાની વાત સામે આવી રહી છે. હોળી પહેલા સોનાના ભાવ ભડકે બળ્યા. સોનાનો ભાવ 67,000ને પાર પહોંચી ગયો.
હોળાષ્ટક ચાલી રહ્યા છે અને હોળાષ્ટક બાદ તરત જ લગ્નગાળો શરૂ થશે. જોકે લગ્નગાળો શરૂ થાય એ પહેલા જ સોનાના ભાવમાં મોટો ઉછાળો આવ્યો. દિવાળી સમયે રહેલા સોનાના ભાવ હતા તેનાથી અત્યારે 8,000 રૂપિયા વધી ગયા. સોનાની ચમક આમ તો સૌ કોઈને આકર્ષતી હોય છે, પરંતુ છેલ્લા કેટલાક સમયથી સોનાના ભાવમાં સતત ઉછાળો આવી રહ્યો છે. હોળી બાદ આગામી સમયમાં જેમના ઘરે લગ્ન પ્રસંગ આવવાના છે તેમના માટે તો સોનાની ખરીદીને લઈને ચિંતા વધી છે. આજનો સોનાનો ભાવ 67,000ને પાર પહોંચી ગયો છે. કહી શકાય કે દિવાળી સમયે જે ભાવ હતા તે સોનાના ભાવમાં હોળી આવે તે પહેલા ધરખમ વધારો થયો છે. દિવાળી સમયે જે લોકોએ વધેલા સોનાના ભાવ ઘટશે તેવી આશા સાથે સોનાની ખરીદી નહોતી કરી તેવા લોકોએ અત્યારે પછતાવાનો વારો આવ્યો છે. હાલ જે રીતે સોનાના ભાવ વધ્યા છે તેમની પાછળનું સૌથી મહત્વનું કારણ ડોલરના વધતા ભાવ પણ છે. આ ઉપરાંત વૈશ્વિક ક્ષેત્રે થતા ફેરફાર પણ જવાબદાર કારણ છે.
ગઈકાલે નકલી પનીર તો આજે નકલી ઘી. સુરતમાં અખાદ્ય વસ્તુઓનો રાફડો ફાટ્યો.
એક તરફ નકલી પનીર અને બીજી તરફ નકલી ઘી, આ બંને દ્રશ્યો સુરતી લાલાઓ માટે ચિંતાજનક છે. હોળી ધૂળેટીના તહેવાર પહેલા સુરતમાં નકલી વસ્તુઓ વેચનારાઓ બેફામ બન્યા. હજુ બુધવારે જ સુરતમાં પુષ્કળ પ્રમાણમાં નકલી પનીરનો જથ્થો પકડાયો હતો, ત્યારે એક દિવસ બાદ નકલી ઘી બનાવવાનું કારખાનું ઝડપાતા ખળભળાટ મચી ગયો. રાંદેર પોલીસે બાતમીના આધારે નકલી ઘી બનાવવાનું કારખાનું ઝડપી પાડ્યું. સોયાબીન તેલ અને વનસ્પતિ ઘીમાંથી નકલી ઘી બનાવાતું હોવાનું ખુલ્યું. જહાંગીરપુરા વિસ્તારમાં આવેલી સાઈનાથ સોસાયટીમાં પ્લોટ નંબર 15માં નકલી ઘીનું કારખાનું હોવાની રાંદેર પોલીસને જાણકારી મળી હતી. અહીં રાજેશ પટેલ નામનો વ્યક્તિ નકલી ઘી બનાવવાની ફેક્ટરી ચલાવતો હતો. પોલીસે આરોગ્ય વિભાગની ટીમને સાથે રાખીને દરોડા પાડ્યા હતા. દરોડામાં નકલી ઘી બનાવતી સાધન સામગ્રી મળી આવી. આ ઉપરાંત વનસ્પતિ ઘીના 15 કિલોના ડબ્બા, રિફાઇન સોયાબીન તેલનો મોટો જથ્થો પણ પકડી પાડ્યો. લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા લોકો સામે કડક કાર્યવાહી કરીને પોલીસે વધુ તપાસ હાથ ધરી.
તો આ નકલી ઘી કેવી રીતે બનતું અને તેની રીત પણ ચોંકાવનારી છે. ખુદ આરોપીએ નકલી ઘીનો ડેમો આપ્યો.
પોલીસની હાજરીમાં જ નકલી ઘીનો ડેમો બનાવતો આ શખ્સ સોયાબીનનું તેલ, હળદર અને કેમિકલનું મિશ્રણ કરીને નકલી ઘી બનાવી રહ્યો છે. પકડાયેલો આરોપી બ્રાન્ડેડના નામે કેવી રીતે નકલી ઘી પધરાવી દેવામાં આવે છે એ નકલી ઘી બનાવતો આ શખ્સ જ બતાવે છે. ઘીમાં ભેળસેળ કરવા માટે વનસ્પતિ તેલ, ઓગાળેલું માખણ, ડાલડા અને હાઇડ્રોજનયુક્ત તેલ જેવા સસ્તા અને નબળી ગુણવત્તાના તેલનો ઉપયોગ કરવામાં આવે છે. આટલું જ નહીં, ચૂંદેલા બટેકા અને શક્કરિયા પણ મિક્સ કરવામાં આવતા હોવાનો ચોંકાવનારો ખુલાસો થયો. આ તમામ વસ્તુઓ લોકોના સ્વાસ્થ્યને બગાડી શકે છે.
ભેળસેળ કરનારાઓને જાણે તંત્રનો કોઈ ડર જ નથી તેમ બેફામ રીતે ભેળસેળ કરીને વસ્તુઓ વેચી રહ્યા છે. સુરતના રાંદેરમાં 225 કિલો નકલી ઘી ઝડપાયું છે. નકલી ઘી બનાવી અલગ અલગ ડેરીમાં વેચાણ થતું હોવાનો પણ ખુલાસો થયો છે. તમામ ઘીના ડબ્બા પર બ્રાન્ડેડ કંપનીના ઘીનો લોગો લાગેલા હતા. આ મામલે પોલીસે રાજેશ પટેલ નામના આરોપીની ધરપકડ કરી છે.
જૂનાગઢના કેશોદમાં દીપડાની હાજરીથી ફફડાટ ફેલાયો. કૂવામાં ખાબકેલા દીપડાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. જૂનાગઢ પંથકમાં દીપડાના આંટાફેરાથી ગ્રામ્ય વિસ્તારોના લોકોમાં ડરનો માહોલ છે. ખાસ કરીને કેશોદ વિસ્તારમાં દીપડાઓ વારંવાર આવી ચડતા હોય છે. આ વખતે કેશોદના અજાબ ગામમાં દીપડાની હાજરી દેખાઈ. અજાબ ગામમાં આવેલા એક કૂવામાં દીપડો ખાબક્યો હોવાની ઘટના બની. દીપડાની જાણ થતાં ગામ લોકો કૂવા તરફ ઉમટ્યા હતા. પાણી ભરેલા કૂવામાં દીપડો ખાબક્યો હોવાની જાણ વન વિભાગને કરવામાં આવી હતી. ત્યારબાદ ગીર સોમનાથ અને કેશોદની વન વિભાગની ટીમ પહોંચી અને દીપડાને કૂવામાંથી બહાર કાઢવા રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. કૂવામાં પાણી હોવાથી વન વિભાગની ટીમને દીપડાને બહાર કાઢવો મુશ્કેલ હતો, પરંતુ ભારે જહેમત બાદ દીપડાને કૂવામાંથી બહાર કઢાયો અને સફળતાપૂર્વક રેસ્ક્યુ ઓપરેશન પાર પાડ્યું. કૂવામાં પડ્યો હોવાથી દીપડો ઘાયલ થયો હતો, જેથી દીપડાને વધુ સારવાર માટે અમરાપુર એનિમલ કેર સેન્ટરમાં ખસેડાયો હતો. દીપડાને પ્રાથમિક સારવાર આપીને જંગલમાં છોડી મુકાશે. એકના 3 ગણા કરવાની લાલચ આપનારા પકડાઈ ગયા. અરવલ્લીમાં 3 લાખની લૂંટનો ભેદ ઉકેલાયો. કહેવત છે કે લોભિયા હોય ત્યાં ધૂતારા ભૂખે ના મરે. આ કહેવતને સાર્થક કરતો કિસ્સો અરવલ્લીમાં બન્યો. ધનસુરા તાલુકામાં એક આધેડને રૂપિયા 3 ગણા કરી આપવાની લાલચ આપી હતી. લાલચમાં આવીને આધેડે 3 લાખ રૂપિયા આપ્યા અને એ સાથે જ ટોળકી લૂંટ કરીને ફરાર થઈ ગઈ. જો કે ધનસુરા પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીઓને પકડીને ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો. આમ તો લૂંટારુઓ એકના ડબલની સ્કીમ આપીને લોકોને છેતરતા હોય છે, પરંતુ આ ટોળકીએ તો હદ કરી નાખી. એકના 3 ગણા રૂપિયા કરવાની લોભામણી લાલચ આપી તેઓની તરકીબમાં એક આધેડ ફસાઈ ગયા. ધનસુરા તાલુકાના કમાલિયા કંપા ગામની સીમ નજીક અજીબો ગરીબ લૂંટની ઘટના સામે આવી. લુણાવાડા તાલુકાના ગેગડિયા ગામના રાજેશ પટેલને 3 ગણા રૂપિયા કરી આપવાની લાલચ આપીને સીમ નજીક બોલાવ્યા. તેઓ 3 લાખ રૂપિયા લઈને ત્યાં પહોંચ્યા ત્યારે લૂંટારૂ ટોળકી 3 લાખ રૂપિયા લૂંટીને ફરાર થઈ ગઈ. આ ઘટના મામલે ધનસુરા પોલીસને જાણ કરાઈ અને પોલીસે કડક હાથે તપાસ હાથ ધરતા ટીમો બનાવીને ગેંગને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા. પોલીસે ગણતરીના કલાકોમાં 8 આરોપીને પકડીને 2 લાખથી વધુની રોકડ રકમ કબજે કરી હતી.